જસ્ટ કોલ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અબોલ પશુઓની સારવાર કેન્દ્ર. વડોદરા શહેરમાં સતત અગિયાર વર્ષથી હરીનગર બ્રિજ નીચે અબોલ પક્ષીઓનું સારવાર કેન્દ્ર. ઉતરાયણ પર્વ નિમિત્તે અનોખી સેવા. Just Save Animal Charitable Trust દ્વારા અબોલ પક્ષીઓનું સારવાર કેન્દ્ર બનાવવામાં આવ્યું છે, જેમાં આજે ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ જયપ્રકાશ સોની, ડોક્ટર વિજય શાહ, ચિરાગ બારોટ કોર્પોરેટર મુલાકાત લીધી હતી. વડોદરાથી જયરાજ, Gujarat plus news.
જસ્ટકોલ ચેરિટેબલ ટ્રસ્ટ છેલ્લા અગિયાર વર્ષથી પક્ષી બચાવ અભિયાન અંતર્ગત કરુણા અભિયાનની સાથે જોડાયેલું છે. અમે હરિનગર પાંચ રસ્તા, બેંક ઓફ બરોડા પાસે અમારું કેમ્પ હોય છે. કેમ્પની અંદર ઓપરેશન થિયેટરની સુવિધા હોય છે. કોઈ પણ જગ્યાએ બર્ડ ઇન્જર થાય તો એની અહીંયા ટ્રીટમેન્ટ કરવામાં આવે છે. તમે જોઈ શકો છો કે અહીંયા આખું ઓટીનું નિર્માણ કરેલું છે. એની અંદર ઓક્સિજનના મશીનો મૂકેલા છે. એક માણસ માટે જેટલી કેર લેવાતી હોય છે એટલી અમે અત્યારે બર્ડ માટે લઈ રહ્યા છે. સૌથી ઓછો ડેથ રેશિયો આવે, લોકોને જાગૃત કરવા માટેનું એક અભિયાન હોય છે. અમારો કેમ્પ હોય છે ત્યાં લોકો એમના નાના કિડ્સને લઈને આવતા હોય છે અવેરનેસ માટે, એટલે સૌથી મોટું અવેરનેસનું કેન્દ્ર પણ અમારું આ એ જ છે અને આખું ટીમ મેમ્બરથી અમે આ બધું આયોજન કરતા હોઈએ છીએ.
આશરે કેટલા પક્ષીઓ હતા?
અત્યાર સુધીની અંદર સવાલ અત્યાર સુધી પંદરેક પક્ષીઓ આવી ગયા છે, અંદાજે પંદરેક પક્ષીઓ આવી ગયા. એમાંથી ત્રણથી ચાર તો હાઈરાઇઝ કોલ આવ્યા છે, જે ઊંચાઈ ઉપર ટીંગાતા હોય છે, એવા કોલ પણ અમારી ઉપર આવી ગયા છે અત્યાર સુધીમાં.
શું નામ છે?
વિક્રમ મિસ્ત્રી, જસકોલ ચેરિટેબલ ટ્રસ્ટ, ગોત્રી રોડ.